કેશોદના માંગરોળ રોડ પર આવેલી ખેતીની જમીન વચ્ચે વરસાદી પાણીના નિકાલ માટે આવેલા જુનવાણી ડાડવીમાંથી માટી પથ્થરો કાઢીને પુરાણ કરી વહેણને અડચણ ઊભી કરવામાં આવી હતી, જેને લઈ અસરકર્તા દ્વારા મામલતદાર કચેરીમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આ અંગે જવાબદાર તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા તાજેતરમાં પડેલા વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. રાજ્ય સરકાર અને મહેસૂલ વિભાગ દ્વારા જુદા જુદા ઠરાવો અને આદેશો કરી સૂચના આપવામાં આવી છે કે નદી નાળા વોંકળામાં વરસાદી પાણીના વહેણમાં અડચણરૂપ દબાણો વગર નોટિસે દૂર કરવાની સત્તા આપવામાં આવી છે. ત્યારે નક્કર કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા પ્રી મોન્સૂન કામગીરીમાં સબસલામતના પોકળ દાવાઓનો ભોગ નિર્દોષ ખેડૂતો બન્યા છે અને ન્યાય માટે દાવો દાખલ કરવા મજબૂર થયા છે. તો આપ જોઈ શકો છો આ દ્રશ્યો, આ ગંભીર સમસ્યા છે. કેશોદના માંગરોળ રોડ પર આવેલી ખેતીની જમીન વચ્ચે વરસાદી પાણીના નિકાલ માટે આવેલા જુનવાણી ડાડવીમાં માટી પથ્થરો નાખીને પુરાણ કરીને વહેણને અડચણ ઊભી કરવામાં આવી હતી. આ અંગે જવાબદાર તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી નહોતી. તાજેતરમાં જ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ અને ખેડૂતોને નુકસાની સહન કરવી પડી છે. રાજ્ય સરકાર અને મહેસૂલ વિભાગ દ્વારા જુદા જુદા ઠરાવો અને આદેશો કરીને સૂચના આપવામાં આવી છે કે નદી નાળા વોંકળામાં વરસાદી પાણીના વહેણમાં અડચણરૂપ થાય એવા દબાણોને વગર નોટિસે દૂર કરવાની સત્તા આપવામાં આવે છે. ત્યારે નક્કર કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા પ્રી મોન્સૂન કામગીરીમાં સબ સલામતના પોકળ દાવોનો ભોગ આ નિર્દોષ ખેડૂતો બને છે અને ન્યાય માટે તેમણે દાવો દાખલ કરવો પડે એવી સ્થિતિ સર્જાઈ છે.